રામસરી સારંગપુર રોડ નજીક હેરણ નદી તરફના કોતરમાંથી દીપડાનો મૃતદેહ મળતા વિસ્તારમાં ચિંતા અને ચકચાર. સંખેડા તાલુકાના રામસરી ગામેથી સારંગપુર તરફ જવાના મુખ્ય માર્ગ પાસે હેરણ નદી તરફ આવેલા કોતરની ઝાડીઓમાંથી એક દીપડાનો મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર અને ચિંતા વ્યાપી ગઈ હતી. મળેલ દીપડો નર હોવાનું અને તેની ઉંમર અંદાજે 6થી 7 વર્ષ હોવાનું પ્રાથમિક અંદાજ મુજબ મનાઈ રહ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ, આ રસ્તેથી રોજબરોજ અવરજવર કરતા એક શખ્સની નજર ઝાડીઓમાં પડેલા દીપડાના મૃતદેહ પર પડતા તેણે તાત્કાલિક જંગલ ખાતાને જાણ કરી હતી. જાણ મળતાની સાથે જ જંગલ ખાતાના અધિકારીઓ અને કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થળની પ્રાથમિક તપાસ કર્યા બાદ જંગલ ખાતાના કર્મચારીઓએ દીપડાના મૃતદેહનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જંગલ ખાતાના સૂત્રોએ જણાવ્યું હતું કે દીપડાના મૃતદેહનું નિયમિત પોસ્ટમોર્ટમ પીએમ કરવામાં આવશે, ત્યારબાદ જ તેના મૃત્યુનું સાચું કારણ સ્પષ્ટ થશે. પ્રાથમિક રીતે કોઈપણ કારણ અંગે હજુ સુધી સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. આ ઘટનાને પગલે આસપાસના ગામોમાં લોકોમાં ભય અને ચર્ચાનો માહોલ જોવા મળ્યો છે. જંગલ ખાતું સમગ્ર મામલે ગંભીરતાપૂર્વક તપાસ કરી રહ્યું છે અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ વધુ વિગતો જાહેર કરવામાં આવશે.